Morbi જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જી હા, ધારાસભ્ય ક્રાંતિ કાંતિ અમૃતિયા અને સિંચાઈ સમિતિ ચેરમેન વચ્ચે વિવાદ થયો છે, જ્યાં મોરબીની દુર્દશાને લઈ અજય લોરિયાના ધારાસભ્ય પર આક્ષેપ. સોશિયલ મીડિયામાં કામ કરવાના દેખાડા થયા હોવાનું તેઓએ જણાવ્યું છે. તેઓનું કહેવું છે કે લોકોની દુકાનો બંધ થઈ ગઈ છે એટલે તેલ રેડાયું છે. વિકાસના કામ થાય છે એટલે સોશિયલ મીડિયામાં દેખાય છે.
ચાલુ ધારાસભ્ય જે ત્રીસ વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય, કે જે માણસને ધારાસભ્યને મંડપવાળાને ફોન કરવો પડે, મારા મંડપ ડેકોરેશનવાળાને, કે પાટીદાર નવરાત્રિનું કામ ઊભું રાખી દે ને પૈસા લઈ લે, અને આ રેકોર્ડિંગ એ મારી પાસે છે. એટલે ધારાસભ્યને એ પણ કહેવા માગું છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ અને તમારી લીટી લાંબી કરો. અને ત્રીસ વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય, આ હું ખુલ્લેઆમ કહું છું.
હવે અમુક માણસની હોય, કોઈ માણસની દુકાનો બંધ થઈ જાય, કોઈ માણસની દુકાનો એટલે માલ વૈનાની દુકાનો, માલ હોય ને તો વેપાર થાય, પણ માલ વૈનાની દુકાનો બંધ થઈ જાય એમાં કોઈના પેટમાં તેલ રેડાય તો એમાં કાનાભાઈને કોઈ લેવા દેવા જ ન હોય. અને કાનાભાઈ જે વિડિયા મૂકે એ કામના મૂકે છે, કાર્યક્રમના મૂકે છે. મારું સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા એટલું બધું સ્ટ્રોંગ છે કે દર અઠવાડિયામાં હું ચાર દી અહીંયા હોય, ચાર દીમાં ખાતમુહૂર્ત કરતો હોય, નાના કાર્યક્રમમાં જતો હોય, હું સોળ કલાક કામ કરું. વિડીયા એમને મૂકાતા નથી. વિડીયા મૂકવા માટે તમારે કંઈક કર્યું હોય તો મૂકવા પડે.